નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે કે 20મો હપ્તોની મિત્રો તારીખ આવી ગઈ છે. અમુક એવા ખેડૂત છે જેને હપ્તો મિત્રો નથી મળેલો. શું ખરેખર મિત્રો તારીખ આવી ગઈ છે કે હજી તારીખની મિત્રો વાર છે? કયા ખેડૂત મિત્રો એવા છે જેને 3000 રૂપિયા મળશે, કયા ખેડૂત મિત્રો એવા છે જેને મિત્રો 4000 રૂપિયા આપવામાં આવશે? હવે આમાં આપણું નામ છે કે નથી એ કેવી રીતના આપણે મિત્રો જોવું? સૌથી પહેલાં આપણે આવી ગયા છે પીએમ કિસાનની વેબસાઇટમાં. બેનિફિશિયરી લિસ્ટ ઉપર આપણે જઈએ. અહીંયા તમે ધ્યાનથી જોશો તો અહીંયા તમને ટાઈમ દેખાડવામાં આવશે. હવે આ જે ટાઈમ છે મિત્રો એ હર મિનિટે અપડેટ થાય છે, એટલે કે આપણે જે લિસ્ટ અત્યારે જોવા જઈ રહ્યા છે એ લિસ્ટ હર મિનિટે અપડેટ થાય છે. કોઈક ખેડૂત એવા છે જેના નામ નીકળી જાય છે, કોઈક ખેડૂત એવા છે જેના નામ ઉમેરવામાં મિત્રો આવે છે. સૌપ્રથમ આપણે અહીંયા સ્ટેટ સિલેક્ટ કરી લઈએ મિત્રો, ગુજરાત. તમે જે પણ બ્લોક નંબર તમારો હોય અને તમારું ગામ હોય એ સિલેક્ટ કરીને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો તમે ક્લિક કરો, તમારી સામે એક આખી નામની લિસ્ટ આવી જાય. આ નામની લિસ્ટમાં તમારું નામ હોય મિત્રો તો તમને હપ્તો મળશે. તારીખની આપણે વાત કરીએ તો આના પછીના મહિનાની 5થી ને 10 તારીખની વચ્ચે આપણને હપ્તો મિત્રો મળશે, 100% મળશે 5થી ને 10 તારીખની વચ્ચે. હવે 3000 કોને મળશે મિત્રો? 3000 એ લોકોને મળશે જે અત્યારે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તે લોકોને મિત્રો 3000 રૂપિયા મળશે. 4000 રૂપિયા કોને મળશે? જે લોકોને મિત્રો 19મો હપ્તો નથી મળેલો અથવા જે લોકો મહારાષ્ટ્રથી છે મિત્રો તે લોકોને 4000 રૂપિયાનો હપ્તો મિત્રો આવશે. તો ગુજરાતની અંદર પણ શું મિત્રો આપણને જે આ 2000નો હપ્તો છે તે 3000 કરવો જોઈએ કે ના કરવો જોઈએ? અને જે લોકોને 19મો મિત્રો હપ્તો નથી મળેલો એ લોકોને 19મો હપ્તો અને 20મો હપ્તો સાથે મળશે, એટલે કે તે લોકોને મિત્રો 4000 રૂપિયા મળશે. બાકી બધાને 2000 રૂપિયા જ મિત્રો મળવાના છે. તો ગુજરાતની અંદર પણ 2000નો જે હપ્તો છે એ 3000નો થવો જોઈએ કે ના થવો જોઈએ? તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. રોજ સમાચાર અને સરકારી યોજનાના રિલેટેડ વિડીયો જે છે એ અમે રોજ દરરોજના આ ચેનલ ઉપર મૂકીએ છીએ.